ભાવનગર જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક તપાસ સંઘના ઉપક્રમે જૈનાચાર્યોની પુનિત નિશ્રામાં શહેરના દાદાસાહેબ ખાતે 425થી વધુ ભાઈઓ તથા બહેનો દ્વારા 47, 35, 28 અને 18 દિવસીય કઠિન ઉપધાન તપની આરાધના કરી હતી. આ ઉપધાન તપના તપસ્વીઓનો સામૂહિક વરઘોડો ગુરુવારે શહેરના ભાવનગર કૃષ્ણનગર દેરાસરથી દબદબાભેર નીકળ્યો. વિવિધ વિભાગોના કર્ણપ્રિય બેન્ડના સુરીલા સંગાથે નીકળેલા વરઘોડો વાજતે ગાજતે Ghogha circle, Rupani central salt, Waghawadi આનાથી થઈ તૃપ્તિ દેરાસર થઈ દાદાસાહેબ ઉતર્યો છે. તપસ્વીઓના જય જયકાર વચ્ચે અનેકવિધ આકર્ષક કૃતિઓ સાથે નીકળેલા વરઘોડામાં ઠેર ઠેર શ્રદ્ધાળુઓ દ્વારા તપસ્વીઓને અક્ષત વડે વધાવાયા છે. શહેરમાં નીકળેલા ઐતિહાસિક વરઘોડામાં બહોળી સંખ્યામાં આબાલ વૃદ્ધ ભાવિકો જોડાયા હતા. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.